અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દિહોર ગામ વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂની એક બોટલ સાથે એક ઈસમ ઝડપાઈ જતા કુલ બે વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાયો. તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ ડીજે માયડા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દિહોર ગામમાં આવતા બાતમી મળેલ કે દિહોર ગામના ભરતભાઈ ચિત્તરભાઈ ધાંધલિયા તેની હાઈસ્કૂલ પાછળ આવેલ વાડીમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ રાખેલ છે તેવી ખાનગી રાહે હકીકત મળતા પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યા પર રેડ કરવામાં આવતા ભરતભાઈ સિત્તરભાઈ ધાંધલિયા, ઉંમર વર્ષ 44, ગામ દિહોર મળી આવ્યા હતા અને તેમને સાથે રાખી અને તેની વાડીમાં બનાવેલ ઢાળિયામાં તપાસ કરતા માલઢોરને આપવાના ચારોલામાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની સીલ પેક બોટલ નંગ 1 મળી આવી હતી અને પોલીસે તેમની પૂછપરછમાં આ ઇંગ્લિશ દારૂની બોટલ ક્યાંથી લાવેલ છે તેવું પૂછવામાં આવતા આરોપીએ ઇન્દ્રજીતસિંહ ઉર્ફે બબ્બા બુદ્ધભા કનકસિંહ ગોહિલ જણાવ્યું હતું. જેથી પોલીસે બંને વ્યક્તિઓ વિરુદ્ધ પ્રોહિબિશનની જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તળાજા તાલુકાના દિહોર ગામે સામાન્ય બાબતે એક આધેડ પર બે વ્યક્તિઓએ ધોકા અને પાઇપ વડે હુમલો કર્યો હોવાના આક્ષેપ સાથે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર ગામના જયદેવભાઈ શિવાભાઈ પાંગળીએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ફરિયાદી તથા સાહેબ સેન્ટિંગની મજૂરી કામે જતા હોય, અગાઉ આ સાહેબની સાથે આરોપીએ ઝઘડો થયેલ હોય, જેની દાજ રાખી ફરિયાદીને બોલાવી અને કાલે તું શું બોલતો હતો તેમ કહી એક આરોપીએ લાકડાના ધોકા વડે તથા બીજા આરોપીએ લોખંડના પાઇપ વડે ફરિયાદીને માર મારી બીભત્સ ગાળો આપી અને ફરિયાદીના ડાબા હાથે ફ્રેક્ચર કરી ઈજા પહોંચાડી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે મહેશભાઈ વિનુભાઈ બારૈયા અને જયદીપભાઈ વિનુભાઈ બારૈયા રહે બંને દિહોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તળાજા શહેરમાં લાતી બજાર વિસ્તારમાં જુગાર રમી રહેલા ત્રણ ઈસમો રોકડ રકમ સાથે ઝડપાયા. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ ડીજે માયડા તથા હરીતસિંહ સરવૈયા, મંગાભાઈ સોટાળા, કરશનભાઈ, અશ્વિનભાઈ સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા શહેરમાં લાતી બજારમાં આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારમાં અમુક ઇસમો ભેગા મળી પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા ત્રણ ઈસમો રોકડ રકમ રૂપિયા 1850 સાથે ઝડપાયા હતા. જેમાં ઝડપાયેલા ઈસમોના નામ જણાવી દઈએ તો અનુજ રઘુવીર નિષાદ, બદનસિંહ જસવંતસિંહ નિષાદ અને વિરન અમરસિંહ નિષાદ નામના ત્રણ ઈસમો ઝડપાયા હતા. જેના વિરુદ્ધ પોલીસે જુગાર ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.